શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ દેલવાડા મુકામે શ્રી એમ.એચ. સંઘવી વિદ્યાલયમાં યોજાયો હતો. તેમાં અંદાજિત 60થી 70 લોકોએ રક્તદાન કેમ્પમાં ભાગ લીધો હતો. દેલવાડા ગામના સામાજિક અગ્રણી એવા શ્રી હિરેનભાઈ બાંભણિયા તેમજ ડોક્ટરની ટીમમાં સેવા આપતા ડોક્ટર સંદીપભાઈ સોલંકી, ડોક્ટર ભાવિન બાબરિયા, ડોક્ટર સિરાજી, ડોક્ટર એસ.એસ. ભાદરકા અને અન્ય પેરામેડિકલ સ્ટાફની મદદથી રક્તદાન કેમ્પનું સફળ આયોજન થયેલું હતું. આ ઉપરાંત શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચ.આઈ. કુબાવત દ્વારા અગાઉ વોકાર્ડ હોસ્પિટલની મદદથી કેમ્પ કરેલો હતો. ત્યારબાદ વૃદ્ધાશ્રમ ગુપ્ત પ્રયાગ ખાતે પણ મેડિકલ કેમ્પ કરેલો હતો. તેમજ દેલવાડાના વયોવૃદ્ધનો નિઃશુલ્ક ઓપરેશન પણ કરાવી આપેલું હતું તેવું જણાવેલ. આવી જ રીતે આવનારા સમયમાં પણ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ સેવા અને જરૂરિયાતમંદોને મેડિકલ સારવાર અંગે ટ્રસ્ટ દ્વારા મદદ કરવામાં આવશે. ચૌહાણ જયંતિકુમાર સાથે DIU MIRROR NEWS, Una.
Sandeep Kumar Solanki છું. દીવ સિવિલ હોસ્પિટલમાં એઝ એ જનરલ સર્જન 3 વર્ષથી કામ કરું છું. અહીંયા આપણે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ તરફથી આપણે એક સરસ એવું કેમ્પનું આયોજન કરેલું છે એમએસ સાંઘવી સ્કૂલમાં. ત્યાં આપણે બ્લડ ડોનેટ કરેલું છે. હાલમાં મેં બ્લડ ડોનેટ કરીને અડધો કલાક જેવો થઈ ગયો છે સમય. મને કોઈ જાતની કમજોરી કે કોઈ જાતની તકલીફ નથી. લોકોમાં એવી બધી ધારણા હોય છે કે બ્લડ ડોનેટ કરવા પછી ખૂનની ટકાવારી ઓછી થાય છે, ખૂન નવું જલ્દી બનતું નથી, બીજી તકલીફો આવે છે, બીજી બીમારીઓ થાય છે, પણ એવું કશું હોતું નથી. આપણું ખૂન 1થી 2 મહિનામાં નવું ખૂન બને છે અને આપણા શરીર માટે બ્લડ ડોનેટ કરવું એ એક સારી વસ્તુ છે. એટલે નવી આરબીસી એટલે કે નવું ખૂન જનરેટ થાય તો આપણા શરીરને ફ્રેશ અને હેલ્ધી રાખે છે. Thank you.
હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો સેક્રેટરી છું. આજ રોજ દેલવાડા ખાતે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાના બ્લડ કેમ્પનું આયોજન થયેલ છે. તે બદલ હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનું છું અને એક બ્લડ ત્રણ વ્યક્તિઓની જિંદગી બચાવી શકે છે, એટલે આપણે બધાની ફરજમાં આવે કે આપણે બ્લડ ડોનેશન કરવું પડે. આમ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ઘણી બધી સોશિયલ એક્ટિવિટી કરે છે, તેમાં આજ રોજ એણે બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલ છે. આપણામાં ઘણામાં માન્યતા હોય છે કે બ્લડ દેવાથી ખામી આવી જાય છે, નબળાઈ લાગે છે, પણ ના, આજે બનેલું બ્લડ આપણા શરીરમાં 30 દિવસ સુધી જીવે છે, પછી પેશાબ વાટે કે સંડાસ વાટે નીકળી જતું હોય છે. એટલે બ્લડ દેવાથી ફાયદા એ છે કે કેન્સરનું જોખમ 90% ઘટી જાય છે. એટલે બધાને મારી વિનંતી છે કે બ્લડ ડોનેશન કરવું જરૂરી.
કેટલી બોટલ? કેટલી બોટલ થઈ સાહેબ આજે?
અત્યારે આશરે 50-55 જેટલી બોટલ થઈ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ કહેવામાં આવે છે કે હજી પણ 15થી 20 લોકો આવશે, એટલે 60થી 70 જેટલી બ્લડ ડોનેશન થશે. ઘણા લોકોને આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા જિંદગી બચશે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અભિનંદનને પાત્ર છે.
હું બીએસસી ડીએમએલટી છું. 2018થી દેલવાડા શહેરમાં કુબાવત ક્લિનિકલ નામની લેબોરેટરી ચલાવું છું.
તથા આજ રોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમનો સહયોગ છે Indian Red Cross Blood Bank. વધુમાં જરૂરિયાતમંદ લોકોને આપણે બ્લડ આપી કોઈનું જીવનદાન મળી શકે એ યુક્તિને સાર્થક કરતું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આજ રોજ એસ.એમ. સંઘવી વિદ્યાલયમાં કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં 50થી વધુ લોકોએ લાભ લીધેલો છે. જે લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે એમનો કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આભાર વ્યક્ત કરે છે.
સાહેબ, ખાસ વાત કરીએ તો આજરોજ કેટલી બોટલ ડોનેટ કરવામાં આવી?
આજ વાત કરીએ તો અંદાજિત 50થી 55 જેટલા લોકોએ અત્યારે બ્લડ ડોનેશન કર્યું છે. હજી આજુબાજુ ગામ્ય વિસ્તારના લોકો આવશે એટલે અંદાજિત 60થી 70 બ્લડ ડોનેશન યુનિટ થશે.
અને બીજી વાત કરવામાં આવે તો અત્યારની યુવા પેઢી છે તે બ્લડ ડોનેટ કરતાં ડરે છે, એવા લોકો માટે આપ કેવો સંદેશો પાઠવો?
હા, એવા લોકો માટે કહેવામાં આવે છે કે બ્લડ ડોનેશન હોય છે, આપણે જે જૂનું બ્લડ બોડીમાં હોય છે એ નવું બ્લડ બને છે, એની માટે બ્લડ ડોનેશન કરીને કોઈ બોડીમાં ઇફેક્ટ થતું નથી. જેટલું આપણે બ્લડ ડોનેટ કરીએ છીએ એટલું રીયુનિટ થાય છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.